મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા.
આ છેલ્લી નાકમાં વગાડો અને જેને ભગવાને જો સાહેબ આ કલાની કદર કરજો મિત્રો. હું સુરેન્દ્રનગરથી આવ્યો છું અને નાકમાંથી આ છેલ્લું ગીત વગાડું પછી જય માતાજી, જય દ્વારકાધીશ.
અરે અરે, નાકમાંથી વગાડે છે. અરે, રસ્સાખેંચની સ્પર્ધા ખૂબ જ જોશ અને જુસ્સાથી રમાઈ રહી છે. વાહ.
મિત્રો, અહીંયા પશુ પ્રદર્શન કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા નોખી નોખી ગામ. મિત્રો, થ્રીડી વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કાલનો સાંજનો વ્યૂ તમને મેળાનો બતાવ્યો. હવે અત્યારે સવાર પડી ગઈ છે, અમે સૂઈ ગયા હતા અને હવે ઉઠી ગયા છીએ. સવાર પડી ગઈ છે, તો હવે અત્યારનો તમને દિવસનો વ્યૂ બતાવશું અને મંદિરના પણ દર્શન કરાવીશું. અત્યારે અમારા મહેશભાઈ અને અજયભાઈ હજી ગુડ મોર્નિંગ કરી રહ્યા છે. હાલો મહેશભાઈ, હાલો. હવે મિત્રો, આવો કંઈક નજારો છે અહીંયા. મિત્રો, હવે અમે હરવે હરવે આગળ વધી રહ્યા છીએ. સાંજનો બ્લોગ ન જોયો હોય તો તમે જોઈ આવજો, સાંજનો વ્યૂ તમને બતાવવામાં આવે. તો ચાલો મિત્રો, હું તમને હવે દિવસનો નજારો બતાવીશ. અને પહેલાં તો આપણે મંદિરે જઈશું, મંદિરે ત્યાં કુંડમાં નાશું અને દર્શન કરીને પછી મેળામાં જાશું. તો ચાલો આગળ વધીએ અને વિડીયોમાં બન્યા રહો. કે મહેશભાઈ, અજયભાઈ,
જો મટી તેનો ભૈલા જઈ.
આપણે નીંદર થઈ ગઈ હતી બરોબર?
અરે એકલા
એમને કંઈ વાંધો નતો ને?
ના ના,
ચા પાણી? ઠંડી ઠંડી વાતી હતી, પણ હવે આવતી ખેલે નેક્સ્ટ ટાઈમ આપણે ઓઢવાનું પણ લઈ આવશું સાથે, બરોબર?
આ તો ફોર વ્હીલ હતી તો સારું હતું.
મિત્રો, ઠંડી બહુ હતી, અમારા મહેશભાઈ અને અજયભાઈને ઠંડી પણ બહુ સાંજે હોય, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, નેક્સ્ટ ટાઈમ અમે આવશું એટલે સાથે ઓઢવાનું પણ લઈ આવશું, એટલે જેથી કરીને અમને ઠંડી પણ ના હોય. મિત્રો, તમે સાંજનો નજારો જોયો હતો કે આવડો ચોક ફૂલે ફૂલ ટ્રાફિકવાળો હતો, ત્યાં હાલવાની પણ જગ્યા હતી. જેમ જેમ ટાઈમ જતો જશે એમ અહીંયા અત્યારે પણ ભીડ થતી જશે. અહીંયા મિત્રો કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતાનું મંદિર આવેલું છે. મિત્રો, અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે, જમવાનું પણ અહીંયા આપે છે. મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
મિત્રો, આ પાછળ દેખાય છે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે. તો મિત્રો, અહીંયા અર્જુને મચ્છીવેધ કર્યો હતો અને આગળ તમે જોઈ શકો છો પાછળ આ કુંડ છે અને કુંડમાં બધા અહીંયા નાહવા આવે છે. તો મિત્રો, અહીંયા પાંચમનું પાંચમનું આજે માતમ છે. પાંચમને દિવસે બધા સ્નાન કરવામાં આવે છે અને પાછળ જોઈ શકો છો તમે કે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચાલો મિત્રો, અમે પણ હવે નાવા કૂદીએ છીએ. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. મિત્રો, સામે તમને દેખાય તે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે. મિત્રો, પબ્લિક અહીંયા તમે જુઓ કેટલું ટ્રાફિક છે. મિત્રો, દર્શનની પણ બહુ મોટી લાઈન છે. મિત્રો, સામે તમને દેખાય છે તે મેળાનું સ્ટેજ છે. અને મિત્રો, આ મેળો ફૂલ પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવે છે. સામે તમે દેખાય છત્રી છે, મોટી મસ્ત મજાની ગૂંથેલી. મિત્રો, આ મેળામાં ટ્રાફિક ઓછું થતું જ નથી. જ્યારથી મેળો ચાલુ થાય ત્યારે ટ્રાફિક ફૂલે ફૂલ હોય છે. ઠેઠ મેળો પૂરો થાય ત્યાં લગીન ટ્રાફિક હોય જ છે આ મેળામાં.
ले आवो, तुम्हारी दुनिया मंगा रही विमल, पैसा बहुत है, पैसे ही लो।
મિત્રો, આ રાઈડ તમને દેખાય તે સાંજે બસો રૂપિયા ટિકિટ હતી આની, અત્યારે તે બંધ છે.
टिकट वाली जाओ जल्दी, टिकट वाली डिग्गी चला।
આવડી આ સામે દેખાય રાઇડ્સ પણ બંધ થઈ ગઈ હતી કાલ સાંજે, કંઈક ખામી આવી ગઈ હતી એના હિસાબે કદાચ બંધ થઈ ગઈ હતી. મિત્રો, અજયભાઈની કોઈને અહીંયા આ સોનાનો ચેન કે એવું વસ્તુ પહેરીને ન આવું, કેમ કે તૂટતા વાર નહીં લાગે અહીંયા. મિત્રો, અજયભાઈને તો ખોટો ચેન છે એટલે એને કંઈ ઉપાધિ નથી, તૂટી જાય તોય નહીં અજયભાઈ? તો મિત્રો, તમે પણ ધ્યાન રાખજો અને તમારો મોબાઈલ પાકીટ ધ્યાન રાખીને અહીંયા મેળામાં આવવું. મિત્રો, આવડો રસ્તો મેળામાં જાય છે રાઇડ્સમાં અને આવડો સીધો રસ્તો ગયો તે સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે કે નવી નવી સ્પર્ધાઓ હોય છે અને અહીંયા દૂર દૂરથી માણસો સ્પર્ધામાં ભાગ લેવા આવે છે. તો ચાલો આપણે આગળ વધીએ. મિત્રો, અત્યારે નવ વાગ્યા છે તો પબ્લિક તમે જુઓ કે ફૂલમ ફૂલ અત્યારે માણસોની કચાકચ ભીડ લાગેલી છે.
મિત્રો, આ બધું ગ્રાઉન્ડ તમને દેખાય તે બધું કબડ્ડી અથવા સ્પર્ધા રમવા આવે છે બધા લોકો.
ગુજરાત રાજ્યના માન્ય મંત્રી શ્રી પધારી રહ્યા છે અને અમારી દીકરીઓ દોઢ ફૂટની સ્પર્ધા ત્યાં કરવાના છે, તો આપ સૌને વિનંતી કરીએ છીએ, અહીંયા બાજુમાં જે જગ્યા છે ત્યાં બેસવા માટે વિનંતી.
મિત્રો, અલગ અલગ પ્રકારની સ્પર્ધાઓ હોય છે અને દૂર દૂરથી માણસો અહીંયા પણ કંઈક ચાલે છે. જોઈએ કે શું છે અહીંયા. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ગ્રાઉન્ડ કેવડું મોટું છે.
યાદ કરીએ છીએ અને પ્રથમ ભાવ આપેલો છે સ્વ સ્વયં પ્રેરિતની ભાવનાને ઉત્તમ થતા યાદ કરીએ છીએ.
મિત્રો, આ ગ્રાઉન્ડ દેખાય અને આ માણસોની ભીડ દેખાય તે અહીંયા માણસોની રમતગમતનું મેદાન છે.
બીજી પણ અહીંયા સાથ સહકાર આપીએ છીએ કે કોઈ પણ વિઘ્ન વગર અમારી આ ટીમો રમાતી હોય છે અને અત્યારે આ તમામ ટીમોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે.
મિત્રો, અહીંયા દૂર દૂરથી માણસો આવે છે અને ગમે તે પણ માણસો ભાગ લઈ શકે છે. તમારે કંઈ નથી લેવું ને અજાભાઈ? તમારે કંઈ લેવું હોય તો કયો, તો આપણે નામ લખાવી દઈએ. કાંઈ ફાવતું હોય ને તમારી કાંઈ કલા બતાવવાની ગણતરી હોય તો કયો. હે, તો વાંધો નહીં.
રસ્સાગેટની સ્પર્ધા ખૂબ જ જોશ અને જુસ્સાથી રમાઈ રહી છે. વાહ, ખૂબ સરસ.
આ નાકમાંથી વગડો મિત્રો, નાકમાંથી.
હા મોરલી, હા હા, મારો પાવો. સાહેબ, કલાની કદર છે. વાહ દોસ્ત, વાહ દોસ્ત, વાહ દોસ્ત. અરે કલા
કેમેરામેન તેજસભાઈ, કેમેરામેન તેજસભાઈ.
તારા પાવાના સુળે મને ખેંચીને લાયા.
અરે અરે હા મારા વાલા, હા છે. મીડિયાના મિત્રો પણ છે, અમે આવકારીએ છીએ. ઘણી બધી અહીંયા યુટ્યુબર ચેનલના જે યુટ્યુબરો છે એ પણ અહીંયા હાજર છે. ગઈકાલે અમારા સ્પોર્ટ્સની તમામ ઇવેન્ટ માવજી કાઠિયાવાડી યુટ્યુબર ચેનલના એ તમામ પ્રસારિત થઈ હતી.
આ છેલ્લી નાકમાં વગાડો અને જેને ભગવાને જો સાહેબ આ કલાની કદર કરજો મિત્રો. હું સુરેન્દ્રનગરથી આવ્યો છું અને નાકમાંથી આ છેલ્લું ગીત વગાડું પછી જય માતાજી, જય દ્વારકાધીશ.
અરે અરે નાકમાંથી વગાડે છે. અરે વાહ દોસ્ત, આપ જે સાઉન્ડના સથવારેથી સાંભળી રહ્યા છો એ બજરંગ સાઉન્ડ થાનગઢ પણ યુટ્યુબર ચેનલ ધરાવે છે, તો એના માધ્યમથી પણ આ ઝાંખી નિહાળી શકો છો. બજરંગ સાઉન્ડ ધાંગધ્રા એની પણ બજરંગ યુટ્યુબ ચેનલ છે, બજરંગ સાઉન્ડ થાનગઢ. ઘણા બધા યુટ્યુબરો પણ અહીંયા હાજર છે, એ તમામ યુટ્યુબરોને અમે આવકારીએ છીએ. વિજયભાઈ ગુજરાતી પ્રતાપનાથ, વાહ ભાઈ વાહ.
મિત્રો, તમે જોયું કે અહીંયા વાંસળી વગાડે છે, નાકમાંથી પણ વાંસળી વગાડે છે અને મોઢામાંથી વગાડે છે, અને લસાખેતની પણ સ્પર્ધા હતી અહીંયા. અને મિત્રો, અહીંયા અલગ અલગ કલાઓ જેની પાસે છુપાવેલી હોય તે અહીંયા મેળામાં મોકો આપે છે. મિત્રો, બહુ મજા આવે એવો મેળો હતો અને બહુ સરસ મજાની કૃત્ય કરેલું હતું. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ અને તમને બતાવીશું.
મિત્રો, અહીંયા પશુ પ્રદર્શન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, અહીંયા નોખી નોખી ગામમાંથી નોખા નોખા બળદ અથવા ભેંસું અથવા પશુઓ લઈને આવે છે. તમે જોઈ શકો છો, મારી પાછળ જે છે એ મસ્ત મજાનું એક નંબર એનું નામ છે શું, લાડામાં. મિત્રો, અહીંયા દૂર દૂરથી માણસો આવે છે અને મિત્રો અહીંયા બધા પશુઓ તમે જો ક્યાંય ન જોયા હોય એવા અહીંયા પશુઓ જોવા મળશે. બંને બાજુઓ લાઈન છે પશુઓની. મિત્રો, અહીંયા જે પશુ લઈને આવે છે તેને તેના નંબર આપવામાં આવે છે અને મિત્રો એને સારું એવું ઇનામ પણ આપવામાં આવે છે. બહુ દૂર દૂરથી અહીંયા આવે છે માણસો પશુને લઈ અને બહુ મજા મજાના, તમે ન જોયા હોય એવી અહીંયા ભેંસો પણ જોવા મળશે. મિત્રો, સામે દેખાય તે નદી આવી જાય છે. મિત્રો, આવા રમકડાના સ્ટોલ બહુ ઝાઝા છે, હું તમને બધા નહીં બતાવી શકું.